અંકલેશ્વરની વાલિયા ચોકડીથી કોસંબડી વચ્ચે બનનારા રોડનો ખાતમુહૂર્ત આજે રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલે કર્યું હતું.
Ankleshwar શહેર તથા આસપાસના વિસ્તારો માટે વર્ષોથી માથાનો દુખાવો બનેલી વાલિયા રોડની ટ્રાફિક સમસ્યાનો હવે અંત આવતો દેખાઈ રહ્યો છે. રૂપિયા તેત્રીસ પોઈન્ટ પાંત્રીસ કરોડના ખર્ચે વાલિયા ચોકડીથી કોસંબડી વચ્ચેનો છ કિલોમીટર લાંબો માર્ગ ફોરલેન બનાવવાના પ્રોજેક્ટનું રાજ્યના મંત્રીએ ખાતમુહૂર્ત કર્યું હતું. દાયકાઓથી ચાલતી માંગને હવે હકીકતનું સ્વરૂપ મળ્યું છે. અગાઉને નેશનલ હાઈવે ઓથોરિટી હેઠળ રહેલો આ પ્રોજેક્ટ રાજ્ય સરકાર હસ્તક આવતા તેની નવી ગતિ મળી છે. આયોજન મુજબ આગામી અઢાર મહિનામાં ફોરલેન માર્ગનું કામ પૂર્ણ કરવામાં આવશે. હાલના માર્ગની બંને બાજુએ વધારાના નવ મીટર પહોળાઈનો વિકાસ કરવામાં આવશે. નવા ફોરલેન માર્ગમાં હાઈટેક ડિવાઈડર, આધુનિક ડ્રેનેજ સિસ્ટમ તેમજ ટ્રાફિક સુરક્ષાને ધ્યાનમાં રાખીને જરૂરી સુવિધા ઊભી કરવામાં આવશે. આ પ્રોજેક્ટ પૂર્ણ થતા અંકલેશ્વરના ઔદ્યોગિક તથા રહેણાંક વિસ્તારો ભડકોદરા, કાપોદ્રા તેમજ કોસંબડી ગામના લોકોને ભારે ટ્રાફિકમાંથી મોટી રાહત મળશે. ખાસ કરીને ઔદ્યોગિક વાહનોની અવરજવર સરળ બનશે અને અકસ્માતોની સંભાવનાઓમાં પણ ઘટાડો થશે. સ્થાનિક નાગરિકોમાં આ વિકાસ કાર્યને લઈને ખુશીની લાગણી જોવા મળી રહી છે. લોકોનું માનવું છે કે ફોરલેન માર્ગ અંકલેશ્વરના સર્વાંગી વિકાસને નવી દિશા આપશે અને શહેરને વિકાસની ફોરલેન પાંખો મળશે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, જે રીતે મોદી સાહેબ આ ગુજરાતની અંદર જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જેમને ગુજરાતે ડેવલપમેન્ટ કર્યું હતું એ જ રસ્તે આપણા મુખ્યમંત્રી શ્રી અને ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી પર ચાલી રહ્યા છે. ત્યારે ઘણા વર્ષોથી આ વિસ્તારના લોકોની માંગ હતી કે વાલિયા ચોકડીથી કોસંબડી સુધીના રસ્તામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા પર આવે છે, રેસિડેન્શિયલ વિસ્તાર પર આવે છે, એને લઈને કાયમ વારંવાર ટ્રાફિક સમસ્યા રહેતી હતી. આજથી દસ વર્ષ પહેલાં આ ફોરલેનનું કામ મંજૂર થયું હતું, પરંતુ એ જ ગાળાની અંદર સ્ટેટમાં હતો રસ્તોને એમાં નેશનલ હાઈવેમાં જવાને કારણે આપણું કામ ડિલે થયું. ફરી પાછું જ્યારે સ્ટેટ ગવર્મેન્ટની પાસે આવ્યું અને આપણે અહીંયાથી છ કિલોમીટર, એટલે કે અહીંયાથી વાલિયા ચોકડીથી કોસંબડી સુધી છ કિલોમીટર એની જે એમાઉન્ટ છે તેત્રીસ કરોડ પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ વચ્ચે ડિવાઈડર આવશે દોઢ મીટર અને બંને બાજુ નવ મીટર આમ અને નવ મીટર આમ આમ કરીને ફોર લેન રસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે ગટરનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જે અઢી ફૂટ ઊંચી અને અઢી ફૂટ પહોળી ગટર લાઈન, જેને કારણે જે વરસાદી પાણી છે એ વરસાદી પાણી નિકાલ માટેનું પણ ગટર લાઈનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ છ કિલોમીટર રસ્તો એ અઢાર મહિના એની ટાઈમ લિમિટ છે. ત્રીસ બાર પચીસના રોજ વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે અને અઢાર માસની અંદર આ કામગીરી પૂર્ણ કરવામાં આવનાર છે. કલેક્ટર કોન્ટ્રાક્ટરશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આ કામ જલ્દી પતે, અઢાર મહિનામાં રાહ ન જોવી પડે, બાર મહિનામાં કામ પતે એ પ્રમાણે કરીને જલ્દી બને એ પ્રમાણેના અમારા પ્રયત્નો છે. અને આ જ રીતે આવા અનેક રસ્તાઓ રાજ્ય સરકાર દ્વારા પણ કરવામાં આવ્યા છે, કેન્દ્ર સરકાર દ્વારા પણ કરવામાં આવ્યા છે. ત્યારે આવનાર દિવસોમાં આનાથી પણ વિશેષ વિકાસ આ અંકલેશ્વરનો થવાનો છે.